રંગ બદલતી આ દુનિયામાં લોકોના રંગ બદલાય છે. રંગ બદલતી આ દુનિયામાં લોકોના રંગ બદલાય છે ને ગાયના દૂધની અવગણના કરીને દારૂ તો ખૂબ પીવાય છે.
શાક રોટલાની કદર ન કરતાં પીઝા બર્ગર ખૂબ ખવાય છે. શાક રોટલાની કદર ન કરતાં પીઝા બર્ગર ખૂબ ખવાય છે ને કોલ્ડ્રિંકને ખૂબ પી પીને કિડની ડેમેજ થાય છે.
ન ખાવાનું ખાઈ ખાઈને કેન્સર જેવા રોગો થાય છે. ન ખાવાનું ખાઈ ખાઈને કેન્સર જેવા રોગો થાય છે. ઘોડિયામાં સૂતેલા બાળકને હવે હાલરડા ક્યાં સંભળાય છે?
બુકને બદલે ફેસબુકમાં વધુ ધ્યાન અપાય છે. લાઈફને અપ કરવાને બદલે વોટ્સઅપ વોટ્સઅપ થાય છે.
બાળકોના હાથમાં મોબાઈલ આવી જતા તેનું બાળપણ સાવ વિસરાય છે.
શાલિગ્રામની પૂજાને બદલે ઇન્સ્ટાગ્રામ જોવાય છે. શાલિગ્રામની પૂજાને બદલે ઇન્સ્ટાગ્રામ જોવાય છે ને શિવાજીનો ઇતિહાસ ભૂલીને શિવાજી બીડી પીવાય છે. અપેક્ષાના ધોરણો તો ખૂબ જ ઊંચા જોવાય છે. અપેક્ષાના ધોરણો તો ખૂબ જ ઊંચા જોવાય છે.
પરંતુ આપણી આ ટેવ ન બદલતા યુવા પેઢીનું નિકંદન નીકળી જાય છે.
ને રંગ બદલતી આ દુનિયામાં લોકોના રંગ બદલાય છે.